Hey everyone, welcome back to my YouTube channel. અને આજે આપણે જોઈશું ફોન્ટ વિશે. આજે આપણે ફોન્ટ વિશે વાત કરીશું. ફોન્ટ આજના જમાનામાં ઘણા બધા જ ઇમ્પોર્ટન્સ છે. ફોન્ટનું નોલેજ હોવું તમને ખૂબ જ જરૂરી છે. બાય ડિફોલ્ટવાળા ફોન્ટ હોય છે, પણ એટલા બધા સારા અથવા એટ્રેક્ટિવ નથી લાગતા. એટલા માટે ફોન્ટને કેવી રીતે ઇન્સ્ટોલ કરવા અને ક્યાંથી ડાઉનલોડ કરવા એ બધું તમને ખબર હોવી જોઈએ. ફ્રેન્ડ્સ, જે ફિગ્મામાં ફોન્ટ યુઝ કરીએ છીએ એ મોસ્ટ ઓફ Google Font હોય છે. Google Font સિવાય પણ ઘણા બધા ફોન્ટ હોય છે. તો આજે આપણે એ નવા ફોન્ટને કેવી રીતે ઇન્સ્ટોલ કરીશું અને પછી આપણને ફિગ્મામાં કેવી રીતે યુઝ કરીશું એ શીખીશું. ફ્રેન્ડ, આપણે જે રોજ ફોન્ટ યુઝ કરીએ છીએ એ મોસ્ટ યુઝેબલ ફોન્ટ છે, એ ચાર ફોર્મેટમાં આવેલા છે: Serif font, sans serif font, script font, display અથવા ડેકોરેટિવ ફોન્ટ. આ ચાર ટાઈપના ફોન્ટ છે. એના સિવાય પણ ઘણા ટાઈપના છે, પણ આ ચાર ટાઈપ. તો સેરીફ ફોન્ટ કેવી રીતે ઓળખવા? તો સેરીફ ફોન્ટના એજીસ હોય છે એ થોડા કર્વ હોય છે. તમે અહીંયા આગળ જોશો તો ત્યાં આગળ તમને થોડા કર્વ એજીસની અંદર દેખાશે, ત્યારે સમજી લેવું કે એ સેરીફ ફોન્ટની અંદર યુઝ થયેલા છે. સેન્સ સેરીફ. સેન્સ સેરીફ ફોન્ટ એ નોર્મલ ફોન્ટ હોય છે, જેમાં કોઈ પણ એજીસ અથવા કર્વ હોતા નથી. પછી છે સ્ક્રિપ્ટ. સ્ક્રિપ્ટ ફોન્ટ એ કર્સિવ અથવા હેન્ડરાઇટિંગ ફોન્ટ એ ટાઈપનું લખેલું હોય છે, એને સ્ક્રિપ્ટ ફોન્ટ કહેવામાં આવે છે. ડેકોરેટિવ ફોન્ટ, જે ડેકોરેટિવ કરેલા હોય છે, જે નોર્મલી વધારે દેખાતા નથી. ચાર ફોન્ટના ફીલ્સ અલગ અલગ હોય છે. હવે તમારે નક્કી કરવાનું છે કે તમારે કયા ફોન્ટ યુઝ કરવાના છે. સેરીફ ફોન્ટ એ લક્ઝરિયસ વસ્તુ માટે અથવા કોઈ ઓફિશિયલ સ્ટેટમેન્ટ અથવા કોઈ સિરિયસ ઇસ્યુ દેખાડવા માટે યુઝ થાય છે. પછી સેન્સ સેરીફ ફોન્ટ એ દરેક જગ્યાએ યુઝ થાય છે. એમાં કંઈ પોતાનું ફીલ નથી હોતું, એટલા માટે એને કોઈ પણ જગ્યાએ યુઝ કરી શકાય છે. નોર્મલ વસ્તુ લખવા માટે ત્યાં સેન્સ સેરીફનો યુઝ થાય છે. પછી સ્ક્રિપ્ટ. સ્ક્રિપ્ટ ફોન્ટનો ઉપયોગ સોફ્ટ વસ્તુઓ અથવા બ્યુટીફુલ વસ્તુઓ લખવા માટે યુઝ થાય છે, જેમ કે વેડિંગ ઇન્વિટેશન કાર્ડ, ત્યાં તમે સ્ક્રિપ્ટ ફોન્ટનો યુઝ કરી શકો છો. ડિસ્પ્લે ફોન્ટનો યુઝ તમે સ્પોર્ટ્સ છે અથવા એક્શનવાળી કોઈ વસ્તુ છે, જ્યાં આગળ તમે એક્શન બતાવતા હોય ત્યાં આગળ તમે ડિસ્પ્લે ફોન્ટનો યુઝ કરી શકો છો. હવે વાત કરીએ કે આપણે આ ફોન્ટને ક્યાંથી ગોતીશું અને કેવી રીતે ઇન્સ્ટોલ કરીશું. તો તમને ખબર હોવી જોઈએ કે નવા ફોન્ટ ક્યાંથી મળશે અને સૌથી સૌથી સરળ રસ્તો છે Google Font.
તો અહીંયા આગળ હું ટાઈપ કરી દઈશ fonts.google.com. Okay, અહીંયા આગળ લોટ્સ ઓફ ફોન્ટ અહીંયા આગળ લિસ્ટેડ હોય છે, જે નવા એકદમ હોય છે એ તમને અહીંયા આગળ જોવા મળશે. જ્યાં આગળ સેરીફ, સેન સેરીફ તમે અહીંયાથી પણ ફિલ્ટર કરી શકો છો. આ સેરીફ ફોન્ટ છે, પછી સેન સેરીફ છે, એવી રીતના ઘણી બધી રીતના તમે અહીંયા આગળ એને પોતાની રીતના ફિલ્ટર કરી શકો છો. તો એ ફિલ્ટર કરીને તમે તમારી રીતના પ્રોજેક્ટ પ્રમાણે ફોન્ટને ઇન્સ્ટોલ કરીને ત્યાં આગળ તમે યુઝ કરી શકો છો. હવે એક બીજી વેબસાઇટ છે જેનું નામ છે સ્ક્વિરલ. ઓકે, આ વેબસાઇટમાંથી પણ તમે ફોન્ટ ડાઉનલોડ કરી શકો છો, જે બહુ જ મારું પર્સનલી હું યુઝ કરું છું એ વેબસાઇટ છે આરી, જ્યાંથી તમે પોતાનું ફિલ્ટર પણ તમે યુઝ કરી શકો છો. જ્યાં આગળ તમે જોઈ શકો છો sans serif, display, serif, script, અહીંયા આગળ આના સિવાય પણ ઘણા બધા ટાઈપ્સ છે જ્યાંથી તમે એ ઇન્સ્ટોલ કરીને તમારી પોતાની પ્રોજેક્ટની અંદર યુઝ કરી શકો છો. હવે એ કેવી રીતના ઇન્સ્ટોલ કરવા એ આજે આપણે અહીંયા આગળ જોઈશું. તો જેમ કે આ સેન્સ સેરીફ ફોન્ટ છે એને આપણે સિલેક્ટ કર્યો છે. એની અંદર મને કોઈ એક સારા એવા ફોન્ટ દેખાય છે જ્યાંથી આપણે એ ઇન્સ્ટોલ કરીને આપણા પ્રોજેક્ટની અંદર યુઝ કરી શકીએ. તો એના માટે આપણે લઈ લઈએ. અરે આ ફોન્ટને આપણે અત્યારે અહીંયા આગળ ઇન્સ્ટોલ કરીશું, તો એના માટે ડાઉનલોડ કરી લઈએ. પહેલાં ડાઉનલોડ ફાઇલ થઈ ગયેલી ફાઇલ, અહીંયા આગળ ફાઇલ તમને દેખાશે, એ ફાઇલને અનસ્ટેક કરી દેવાની અને ત્યાં આગળ ડબલ ક્લિક કરીને તમે એ ફાઇલને ઇન્સ્ટોલ કરી લેવી. ઓકે, હવે આ બે ફાઇલ ઇન્સ્ટોલ થઈ ગઈ છે. તો હવે અહીંયા આગળ તમે જોશો તો અહીંયા આગળ આપણે ફોન્ટનું નામ લખી દઈએ. તો તમે અહીંયા આગળ આવીને તમે ફોન્ટનું નામ ચેક કરશો તો અહીંયા આગળ ઇન્સ્ટોલ થઈ ગયેલું હશે. પણ જો કદાચ તમે એ ફોન્ટ અહીંયા આગળ ડિસ્પ્લે ના થાય તો તમે એપ્લિકેશનને એક વખત રિસ્ટાર્ટ કરવી અને પછી એની અંદર ચેક કરવું. ઓકે, તો અહીંયા સુધી તમને સમજાઈ ગયું હશે કે ફોન્ટને કેવી રીતના ઇન્સ્ટોલ કરવી અને ક્યાંથી એને ડાઉનલોડ કરવી. સો આજે બસ અહીંયા સુધી જ. મળીશું એક નવા એપિસોડ સાથે. ત્યાં સુધી stay creative. Thank you so much for watching this video. Bye.